વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલા સ્પ્રિંગ રિટ્રીટ ચારમાં ગીઝર ફાટવાના કારણે એક યુવકના મોત થવાની ઘટના સામે આવી છે. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં સ્પ્રિંગ રિટ્રીટ ચારમાં યુવકનું નિધન થયું છે. અભિષેક ત્રિવેદી સ્પ્રિંગ રિટ્રીટ ચારમાં સી ટાવર આઠસો ત્રણમાં રહેતો હતો. અભિષેક ત્રિવેદી એક જીમ ટ્રેનર હતો. ગીઝર ફાટ્યું કે કરંટ લાગ્યો તે એફએસએલ રિપોર્ટ બાદ જ જાણવા મળશે. મોતનું કારણ હજુ અકબંધ છે.
આશરે અઢી વાગે ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળ્યો કે સ્પ્રિંગ્સ રિટ્રીટ ફોર વાસણા વિસ્તારમાં એક ફ્લેટમાં ગીઝરમાં ફાયર છે, હાઈરાઇઝ બિલ્ડિંગ છે. તેથી તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી. ત્યારે ઘટના સ્થળ પર આવીને જોયું કે બાથરૂમમાં એક વ્યક્તિ મૃત હાલતમાં પડેલ હતા અને ફ્લેટના રહીશો દ્વારા જ એને આગ બુઝાવવાનો પ્રયાસ કરેલો હતો. કયા કારણોસર આગ લાગી એની પ્રાથમિક તપાસ એફએસએલ જ કરશે, કારણ કે અત્યારે હાલ એવા કોઈ પણ સોર્સ જાણવા મળેલ નથી કે ફાયર કયા કારણોસર થઈ, કારણ કે ફાયર ખાલી ને ખાલી વ્યક્તિ એ વ્યક્તિ જ ફાયરમાં બંધ થયા છે, બાકી કોઈ ફાયર બીજે ક્યાંય હતી નહીં.
કંટ્રોલથી ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક વર્દી આવેલ કે સ્પ્રિંગ રિટ્રીટમાં અ, સી ટાવરમાં આઠસો ત્રણ નંબરમાં આગ લાગેલ છે અને એક અ, માણસ સળગી ગયેલ છે. તે આધારે અહીંયા આવીને તપાસ કરતાં આઠસો ત્રણ નંબરમાં બાથરૂમમાં એક માણસ સળગી ગયેલ હાલતમાં મળી આવેલ છે. આગ કેવા કારણસર લાગેલ છે તે બાબતે એફએસએલને કોલ આપેલ છે, જે બાબતે આગળની તપાસ ચાલુ. પ્રાથમિક તપાસમાં બાથરૂમમાં અ, સળગેલ હાલતમાં અભિષેક ત્રિવેદી નામના ઈસમ બેતાલીસ વર્ષના છે અને જે પોતે જીમ ટ્રેનર છે, એ પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલુ છે. ઘરમાં અ, પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે એના ફાધર અને એ બંને અહીંયા સાથે રહેતા હતા અને સામે એ ટાવરમાં છસો એકમાં એના મોટા ભાઈ પણ રહેતા હતા. એ રીતની હકીકત જાણવા મળે છે.